હાલો સ્ટુડન્ટ, માધ્યમિક શાળા સુલતાનપુર વતીમાં આપનું સ્વાગત કરું છું અને આપણી વિજ્ઞાનની પ્રયોગશાળામાં આપણે વિજ્ઞાનના chapter number 2 acid, base and સોલ્ટના ચેપ્ટરમાંથી એક પ્રવૃત્તિ લીધેલ છે, એ આપણે કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે હાઇડ્રોજનનું પરીક્ષણ કરશું. તો એ પ્રક્રિયા કરવા માટે આપણે સૌપ્રથમ સલ્ફ્યુરિક એસિડ લેશું, કે જેને આપણે બધા કેમિકલ રસાયણનો રાજા કહેવામાં આવે છે. એને આપણે પહેલા લેશું અને ખોલીશું જરાક. હવે આપણે સલ્ફ્યુરિક એસિડને આ કસનળીમાં નાખીશું. હું વિરેન્દ્ર પાસેથી આ કસનળી લઈ અને પકડવાનું કહું છું અને તેની અંદર સલ્ફ્યુરિક એસિડ એડ કરું છું. હવે એની અંદર થોડુંક સલ્ફ્યુરિક એસિડ મેં એડ કર્યું. હવે મેં એની અંદર થોડુંક સલ્ફ્યુરિક એસિડ લઈ લીધેલું છે. હવે એને આપણે મંદ કરીશું. વિવેકભાઈ, જરાક પાણીનો ગ્લાસ સંભાળજો. હવે મેં આને મંદ કરી દીધેલું છે અને હવે આપણે થોડાક ઝીંક લઈશું, જેને હું હાથથી જ નહીં લઉં, તેને હું એક સાધન વડે લઈશ, કારણ કે મેં એસિડને અડેલું છે અને એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ મુક્ત કરી દે. હવે મેં સ્પેચ્યુલાની અંદર ઝીંક ધાતુનો ટુકડો લઈ લીધો છે અને તેને કરવા પહેલા હું એને થોડોક તેના કટકા કરી નાખીશ તો તે સરખી રીતના થઈ શકે. હવે હું આ ઝીંકના ધાતુને સ્પેચ્યુલા વડે આ આપણા મંદ કરેલા સલ્ફ્યુરિક એસિડમાં નાખીશ અને ઝડપથી આને બૂચને બંધ કરી દઈશ. અને જે વિમોચન નળી આપણે એસિડ તમે આની અંદર અહીંયા જોઈ શકશો કે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાનો શરૂ થઈ ગયો છે. જ્યારે તે વિમોચન નળીથી પસાર થઈને આ કસ નળી સુધી પહોંચે તેની પહેલા હું આની અંદર બીકરની અંદર આ સાબુવાળું પાણી એડ કરી દઈશ. તમે જોઈ શકો છો, આ એક સાબુ તો નહીં પણ મારી પાસે એક હેન્ડવોશ રહેલું હતું, તેના વડે મેં કરેલું છે. હવે આને હું કસનળી સ્ટેન્ડમાં રાખીશ અને આની અંદરથી નીકળતો હાઇડ્રોજન વાયુ આની અંદર જશે. હવે જોઈએ આપણે.
હવે આ હાઇડ્રોજન વાયુ છે જ, તેની ચકાસણી માટે આપણે એક પ્રક્રિયા કરવી જરૂરી છે. તો હવે હું મારા મિત્રને કહીશ કે તે મને મીણબત્તી સળગાવી આપે, કારણ કે મેં ગ્લવ્સ પહેરેલા છે અને ગ્લવ્સ ઓગળી શકે. હવે મેં આ સળગતી સળગાવેલી મીણબત્તી લઈ લીધેલી છે. હવે શું થાય તે આપણે જોઈએ. ભરતભાઈ, આ સાઈડ આવી જાય, આ સાઈડ આવી જાય.
હે બાઈક ને ફાટન.
પોપ. અવાજ સંભળાણો તમને? અહીંયા મીણ ઓગળે છે, તેના કારણે ફૂટી જાય છે. છે તો સારું. હવે આપણે આની અંદર આ પ્રક્રિયામાં જોયું કે આની અંદર એસિડ પ્લસ ધાતુ, એટલે કે આપણે ઝીંકનો ટુકડો નાખેલો, તેનાથી હાઇડ્રોજન વાયુ મુક્ત થઈ વિમોચન નળી થઈને આ કસનળીમાં આવેલો. તે હજી પ્રક્રિયા ચાલુ જ છે અને પોપ વિથ બ્લાસ્ટ થાય છે. હાઇડ્રોજન વાયુ થોડોક મંદ રાખેલો હતો, કારણ કે અમારી શાળાકીય પ્રવૃત્તિના કારણે.